VADALI તાલુકામાં છેલ્લા કેટલાક સમયથી ખેતીવાડી વિસ્તારમાં રાત્રિના સમયે કુવા અને બોરમાંથી કેબલ વાયરની ચોરીના બનાવો વધી રહ્યા હતા, જેના કારણે ખેડૂતોને ભારે હાલાકી ભોગવવી પડી હતી. આ મામલે VADALI પોલીસે સઘન તપાસ હાથ ધરી હતી અને બાતમીના આધારે ચાર અજાણ્યા ગુનાનો ભેદ ઉકેલી નાખ્યો છે. પોલીસે ચોરીના મુદ્દામાલ સાથે એક આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, VADALI પોલીસને બાતમી મળી હતી કે રાત્રિના સમયે ખેતરોમાંથી કેબલ વાયર ચોરી કરતી ગેંગ સક્રિય છે. આ બાતમીના આધારે VADALI પોલીસે ધરોદ ગામના નરેશભાઈ સેનાભાઈ મોતીભાઈ ઠાકોરને શંકાસ્પદ હાલતમાં ઘંટોડી નજીકથી ઝડપી પાડ્યો હતો. પોલીસે તેની પૂછપરછ કરતા તેને VADALI તાલુકામાં થયેલી કેબલ વાયર ચોરીના ચાર ગુનાઓની કબૂલાત કરી હતી. પોલીસે તેની પાસેથી ચોરી કરેલો 225 મીટર લાંબો કેબલ વાયરનો જથ્થો પણ જપ્ત કર્યો છે, જેની બજાર કિંમત અંદાજે રૂપિયા 12,750 છે. VADALI પોલીસે આરોપી નરેશ ઠાકોર વિરુદ્ધ કાયદેસરની ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.